આપ સૌને સુવિદિત છે કે હાલમાં ભારતના ચૂંટણી પંચ દ્વારા એસઆઈઆરની કામગીરી પ્રગતિમાં છે અને આ કામગીરીના ભાગરૂપે પાટણ જિલ્લામાં આવતીકાલ અને પરમ દિવસ, એટલે કે તારીખ બાવીસમી નવેમ્બર અને ત્રેવીસમી નવેમ્બરના રોજ તમામ બૂથ લેવલ ઓફિસર તેઓ આપના ઇલેક્શન બૂથ ઉપર હાજર રહેશે અને આપને એન્યુમરેશન ફોર્મ ભરાવવામાં મદદ કરશે. કોઈ પણ પ્રશ્ન હોય તો આપ ત્યાં રજૂ કરી શકો છો. આપ સૌને વિનંતી છે કે આપને એન્યુમરેશન ફોર્મ ભરેલા હોય આપની પાસે, ત્યાં બૂથ લેવલ ઓફિસરને આપના ઇલેક્શનના બૂથ ઉપર પહોંચાડશો, જેથી કરીને આ કામગીરી આપણે સુચારુ રીતે પૂર્ણ કરી શકીએ. આ કામગીરી હાલમાં જે ઇલેક્શન કમિશન દ્વારા કરવામાં આવી રહી છે તે કામગીરીનો ઉદ્દેશ એ છે કે આપણી મતદાર યાદી એકદમ ચોખ્ખી થઈ જાય, મતદાર યાદી જે સાચી હોય અને તમામ મતદારો જે મતદાન કરવાને યોગ્ય છે તે તમામ મતદારો પોતાનું મતદાન વિના અડચણે કરી શકે તે આશય છે અને એ આશયને ફળીભૂત કરવા માટે આપ સૌ આ કાર્યક્રમમાં સહયોગ કરશો એવી મને અપેક્ષા છે. આભાર.